અમદાવાદ મહાનગરપાલિકાને મળ્યા 3 નવા ડેપ્યુટી કમિશનર. અમદાવાદ મનપામાં હવે કુલ 11 ડેપ્યુટી કમિશનર જોવા મળશે. 7 રાજ્ય સરકાર હેઠળના અને 4 AMCના કાયમી ડેપ્યુટી કમિશનર જવાબદારી બજાવશે. પરાગ શાહ, નિલેશ પટેલ, રમ્ય ભટ્ટને ડેપ્યુટી કમિશનર તરીકે નિમણૂક. પરાગ શાહ મુખ્યમંત્રી કાર્યાલયમાં OSD તરીકે ફરજ બજાવતા હતા. રમ્ય ભટ્ટ હાલમાં મધ્ય ઝોન ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર તરીકે કાર્યરત હતા. નિલેશ પટેલ આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા હતા. 7 રાજ્ય સરકાર અને 4 અમદાવાદના કાયમી ડીઆઈએમસી ફરજ બજાવશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
શું નિર્ણય લેવાયો છે? નિર્ણય બાદ હવે AMCમાં કઈ રીતે વહીવટી જે માળખું છે તે વધુ મજબૂત થશે?
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં વિકસિત અમદાવાદ 2047 અંતર્ગત વિવિધ આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે અને આ આયોજનોને ચોપ આપવા અધિકારીગણ મહત્વ ભાગ ભજવતા હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી તથા આયોજનોના કામોને વેગ આપવા, ખાલી પડેલ જગ્યાઓની ભરતી કરવા તથા અન્ય કામોને મંજૂર કરવા તારીખ 18/8/2025ના રોજ સ્ટાફ સિલેક્શન કમિટીમાં નીચે પ્રમાણેનો નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 12 ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓની જગ્યા પેટે કુલ 4 જગ્યાઓ સ્થાનિક રીતે ભરવાની હોય, ખાલી પડેલ 3 જગ્યાઓ ભરવા ભરતી પ્રક્રિયા અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ, જે અંતર્ગત એક જગ્યા પર ઉમેદવારની બહારથી પસંદગી કરી ભરતી કરવામાં આવેલ છે તથા 2 ઉમેદવારોને ખાતાકીય રીતે પસંદગી કરી ભરતી કરવામાં આવેલ છે, જેઓના નામમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પરાગભાઈ શાહ અને રમ્યકુમાર ભટ્ટ અને ત્રીજું નામ નિલેશકુમાર પટેલ છે. આ ભરતીથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કુલ ચારે ડેપ્યુટી કમિશનરશ્રીઓના અનુભવનો લાભ મળતો રહેશે, તેમજ તેઓ શહેરના વિકાસમાં પોતાનું યોગદાન સુનિશ્ચિત કરી શકશે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના મેયર પ્રતિભા જૈન. તેમણે જણાવ્યું છે કે અમદાવાદ મનપાને હવે 11 ડેપ્યુટી કમિશનર મળ્યા છે, જેમાં 3 નવા ડેપ્યુટી કમિશનરનો ઉમેરો થયો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.